જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વિજયા એકાદશી ક્યારે કરવાની છે, તારીખ 6 માર્ચ કે પછી 7 માર્ચ, વ્રતની પૂજન વિધિ, પૂજાનું મુહૂર્ત, પારણાનો સમય તથા આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, વિજયા એકાદશીની તિથિ શરૂ થાય છે 6 માર્ચ સવારે 6 કલાક 31 મિનિટે. તિથિ પૂર્ણ થાય છે 7 માર્ચ સવારે 4 કલાકને 12 મિનિટે. એકાદશીનું વ્રત હંમેશા ઉદયાતિથિ અનુસાર કરવાનું હોય છે. આથી એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 6 માર્ચ 2024. મિત્રો, એકાદશીની તિથિ 2 દિવસ આવી છે, તારીખ 6 માર્ચ અને 7 માર્ચ. 6 માર્ચે જે એકાદશી છે તેને સ્માર્ત એકાદશી કહેવાય છે અને 7 માર્ચે જે એકાદશી છે તેને ભાગવત એકાદશી કહે છે. સ્માર્ત એકાદશી જે સાંસારિક છે, ગ્રહસ્થી છે અને જેમણે કંઠી ધારણ નથી કરેલી તે આ એકાદશી કરી શકશે તથા જે ભક્તો છે, વૈષ્ણવ છે, સાધુ સંતો છે તેમણે તારીખ 7 માર્ચ 2024ના દિવસે આ એકાદશી કરી શકશે, જેને ભાગવત એકાદશી કહે છે. મિત્રો, આમ તો આ એકાદશી 2 દિવસ આવી છે, આથી પોતાની સમય, સંજોગ અને અનુકૂળતા પ્રમાણે કોઈ પણ એકાદશી દરેક વ્યક્તિ કરી શકે છે, જેમાં કોઈ દોષ કે બાધ નથી લાગતો. આથી મનમાં કોઈ પણ શંકા લાવ્યા વગર જે દિવસે તમને અનુકૂળ પડે તે દિવસે તમે એકાદશીનું વ્રત કરી શકો છો, જેમાં કોઈ દોષ કે બાધા નથી લાગતી. આથી મનમાં કોઈ પણ શંકા લાવ્યા વગર જે દિવસે તમને અનુકૂળ પડે તે દિવસે તમે એકાદશીનું વ્રત કરી શકશો. મિત્રો, આમ તો શાસ્ત્રોના કહેવા પ્રમાણે જે એકાદશી દશમથી યુક્ત હોય તે એકાદશી ક્યારેય ન કરવી. તો 6 તારીખે જે એકાદશી આવે છે તે દશમથી યુક્ત છે, પરંતુ તમે તમારા સમય અને સંજોગ અનુસાર બંનેમાંથી કોઈ પણ એકાદશીનું વ્રત કરી શકશો. તો મિત્રો, આ હતું એકાદશી ક્યારે છે અને હવે જાણીશું કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. તો તારીખ 6 માર્ચ 2024ના દિવસે જે સ્માર્ત એકાદશી પડે છે, આ એકાદશીનું વ્રત જેમણે કર્યું હોય તો તેમણે પારણા કરવાના રહેશે તારીખ 7 માર્ચ 2024 બપોરે 1 કલાક 43 મિનિટથી લઈને સાંજના 4 વાગ્યાની આસપાસ સુધીમાં પારણા કરી લેવાના રહેશે. તથા જે બીજી એકાદશી કે જે તારીખ 7 માર્ચ 2024ના દિવસે ભાગવત એકાદશીનું વ્રત જેમણે કર્યું હોય તો તેમણે પારણા કરવાના રહેશે તારીખ 8 માર્ચ 2024 સવારે 6 કલાક 30 મિનિટથી લઈને 9 વાગ્યા સુધીમાં પારણા કરી લેવાના રહેશે. મિત્રો, પારણા એટલે કે વ્રતનું સમાપન કરવું, વ્રત છોડવું.
જેમાં દાન દક્ષિણા આપીને શુદ્ધ સાત્વિક આહાર લઈને વ્રતનું સમાપન કરવામાં આવે છે, વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે, તેને પારણા કહેવાય છે. મિત્રો, એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિવિષ્ણુની પ્રિય તિથિ છે. એકાદશીનો દિવસ એ ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આથી આ દિવસે શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરાય છે. આખો દિવસ ફળાહાર કે ઉપવાસ કરાય છે. ખરી રીતે જોઈએ તો આપણા શાસ્ત્રોમાં એકાદશીના વ્રતને 3 દિવસનું વ્રત કહ્યું છે: દશમ, એકાદશી અને દ્વાદશી. આમ 3 દિવસનું આ વ્રત હોય છે. દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ અને એકટાણું કરવાનું હોય છે. એકાદશીના દિવસે ફળાહાર કે ઉપવાસ કરવાનો હોય છે તથા દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવાના હોય છે. આથી જે એકાદશીનું વ્રત કરે છે તેમણે દશમના દિવસે એકટાણું કરવું એવું શાસ્ત્રનું વિધાન છે. પરંતુ આ સમયમાં પોતાની અનુકૂળતા પ્રમાણે સાચા મનથી તમે જે રીતે વ્રત કરો એકાદશીનું, તેનું પુણ્ય ફળ મળે છે. આમ કોઈ પણ પ્રકારે એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. મિત્રો, એકાદશીનું વ્રત કરવાથી અનેક જન્મોના પાપ, જાણતા અજાણતા થયેલા પાપ નષ્ટ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠને પ્રાપ્ત કરે છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના સ્વર્ગ, નર્ક, પાપ, પુણ્ય આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ આદિ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને 2 વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની 24 એકાદશી. જ્યારે અધિક માસ હોય છે ત્યારે 2 એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને 26 એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ જે મહામાસના વદ પક્ષમાં વિજયા એકાદશી આવે છે, આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે. આ વ્રતના પ્રભાવથી જીવનમાં સંપન્નતા રહે છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભગવાન શ્રી રામે લંકા પર વિજય મેળવવા માટે આ એકાદશીનું વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રતાપે તેને રાવણ પર વિજય પ્રાપ્ત થયો હતો. આથી મહામાસના વદ પક્ષમાં આવતી જયા એકાદશીનું વ્રત કરવાથી દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. આ વ્રતના પ્રભાવથી વ્રત કરનાર મનુષ્યનું આત્મબળ વધે છે. વ્યક્તિના જીવનમાં શુભ કર્મોમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે, કષ્ટોનો નાશ થાય છે અને બધી જ મનોકામના પૂર્ણ થાય છે. સાચી શ્રદ્ધા અને પવિત્ર મનથી આ એકાદશીનું જે કોઈ વ્રત કરશે તેના પર ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા સદૈવ બની રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સુખ, સંપત્તિ, સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિને પ્રાપ્ત કરે છે.
મિત્રો, એકાદશીના વ્રતમાં ભગવાન શ્રી હરિવિષ્ણુનું પૂજન કરવું, માતા લક્ષ્મીનું પૂજન કરવું. વ્રતની પૂજામાં ભગવાન શ્રી હરિવિષ્ણુને પીળા પુષ્પ, પીળી મીઠાઈ, પીળા વસ્ત્ર, પીળું ચંદન અર્પણ કરવું, કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. આથી તે શ્રી હરિવિષ્ણુ પીળા પીતાંબર ધારી કહેવાયા. આથી જ એકાદશીની પૂજામાં ભગવાન શ્રી હરિવિષ્ણુને પીળા રંગની સામગ્રી અર્પણ કરવાથી તે અતિ પ્રસન્ન થશે. તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે. આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો. જો એ ન થઈ શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું. પરંતુ જે લોકોને એકાદશીનું વ્રત કરવું છે, પૂજા કરવી છે, જે નથી કરી શકતા, ઉપવાસ કે ફળાહાર પણ નથી કરી શકતા, જો તે વૃદ્ધ છે, બીમાર છે, અશક્ત છે, સગર્ભા સ્ત્રી છે કે બાળક છે જે વ્રત કરવાને અસમર્થ છે અથવા તો કોઈ કારણસર તે પૂજા, વ્રત કે ઉપવાસ નથી કરી શકતા, તો તેમણે પવિત્ર મન, શુદ્ધ વાણીથી, વ્યવહારથી એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળને પ્રાપ્ત કરી શકે છે. આથી તેમણે એકાદશીના દિવસે શુદ્ધ આચરણ કરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈની કુથલી કરવી નહીં, કોઈને અપમાનજનક શબ્દો ન કહેવા. વાણી હંમેશા પવિત્ર અને નિર્મળ રાખવી. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર, નારાયણ સ્તોત્ર, તુલસી ચાલીસા વગેરેના પાઠ કરવા. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. આ દરેક કાર્યો કરવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા સદાય તમારા પર બની રહેશે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. મિત્રો, એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે. પારણા એટલે કે મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું. કાચું સીધું એટલે કે નવગ્રહોનું દાન. એકાદશીના દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેની કુંડળીમાં ગ્રહદોષ છે તો તેમણે એકાદશી તથા અમાવસ્યાના દિવસે બ્રાહ્મણના ઘરે જઈ અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું, જે કરવાથી તેની કુંડળીમાં રહેલ ગ્રહ દોષ દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, એકાદશીની તિથિ એ પુણ્ય ફળ આપનારી તિથિ છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી, શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, પ્રાતઃકાળે વહેલા ઉઠવું, શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ ભાનવે નમઃ આ મંત્રનો જપ કરતાં કરતાં ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું.
આ દિવસે ઘરના ઉંબરાનું પૂજન કરવું. ઘરનો ઉંબરો ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક બનાવવો. શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી ઘરમાં જો કોઈ વાસ્તુ દોષ હશે તો તે દૂર થશે. ઘરમાં નકારાત્મકતા પ્રવેશ નહીં કરે. ઘરમાં જીવનમાં સકારાત્મકતા આવશે. તથા એકાદશીના દિવસે તુલસી માતાની પણ પૂજા કરવી. તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવાથી શ્રી હરિવિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે, કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી જ એકાદશીની પૂજામાં ભગવાનને તુલસી પત્ર જરૂર અર્પણ કરવા અને ભગવાનને જે કંઈ આજે ભોગ ધરાવો તેમાં પણ તુલસી દળ અવશ્ય મૂકવા. આ દિવસે શાલિગ્રામની પૂજા કરવી. શાલિગ્રામને તુલસી પત્ર ચડાવવું, કારણ કે શાલિગ્રામ એ શ્રી હરિવિષ્ણુનું જ એક સ્વરૂપ છે. આથી શાલિગ્રામ અને માતા તુલસીની પૂજા એકાદશીના દિવસે કરવી. તથા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીના દિવસે તુલસી પત્ર ન તોડવા જોઈએ, જેનાથી દોષ લાગે છે. આથી એકાદશીની પૂજામાં તુલસી પત્ર ચડાવવા માટે નોમના દિવસે અથવા તો દશમના દિવસે તુલસી પત્ર તોડી રાખવા, કે જેથી એકાદશીની પૂજામાં આપણે તુલસી પત્ર અર્પણ કરી શકીએ અને તુલસી પત્ર તોડ્યાનો દોષ પણ નહીં લાગે. મિત્રો, આ એકાદશી વિજય અપાવનારી હોવાથી આ એકાદશીને વિજયા એકાદશી કહે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભગવાન શ્રી રામે વિજયા એકાદશીનું વ્રત કરીને લંકા પર રાવણ સામે વિજય મેળવ્યો હતો. આથી જ આ એકાદશીને વિજયા એકાદશી કહે છે. આથી આ એકાદશીના દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો જીવનના દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે જોઈએ એવા ઉપાયો કે જે કરવાથી જીવનના દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થશે. જેમાંનો પહેલો ઉપાય છે કે વિજયા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરો તો ભગવાન શ્રી હરિવિષ્ણુને નાળિયેર અર્પણ કરવું. પૂજા પૂર્ણ થયા બાદ આ નાળિયેરને થોડું કાપી લેવું, તેમાંથી પાણી કાઢી નાખવું, ત્યાર પછી તેમાં બુરું ખાંડ અને ઘી મિક્સ કરીને નાખવું. ત્યારબાદ એ નાળિયેરના કાપેલા ટુકડામાંથી જ ફરી તેને ઢાંકી લેવું અને આ નાળિયેર જમીનમાં દાટી દેવું, કોઈ પણ ઝાડની બખોલ પાસે કે જ્યાં કીડીઓ વધારે આવતી હોય. આ ઉપાય કરવાથી વ્યક્તિને શત્રુઓ પર વિજયની પ્રાપ્તિ થશે. ત્યાર પછીનો બીજો ઉપાય છે કે જો તમારે દેવું થઈ ગયું હોય અને દેવાદાર તમને હેરાન કરી રહ્યા હોય તો એકાદશીની સાંજે પીપળાના ઝાડ નીચે તેલનો દીવો પ્રગટાવવો અને ઓછામાં ઓછા 11 વાર ઓમ નમો નારાયણ નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી ધીમે ધીમે દેવામાંથી મુક્ત થશો અને દેવાદાર પણ તમને હેરાન નહીં કરે. ત્રીજો ઉપાય છે કે જીવનમાં શત્રુઓ ખૂબ જ વધી ગયા છે અને શત્રુઓ પરેશાન કરી રહ્યા છે તો આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી.
કાચો દોરો લઈ સુતરાવનો 11 પરિક્રમા કરવી. પરિક્રમા કરતા સમયે ઓમ નમો નારાયણ નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી શત્રુઓથી મુક્તિ પ્રાપ્ત થશે. ચોથો ઉપાય છે ધંધા વ્યાપારમાં સફળતા માટેનો. તો વિજયા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજામાં તુલસી પત્ર ઉપર હળદરનું તિલક કરવું અને આ તુલસી પત્ર ભગવાન શ્રી હરિવિષ્ણુને અર્પણ કરવા. આમ કરવાથી વ્યાપારમાં અપાર સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું વિજયા એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, પારણાનો સમય, આ દિવસે કયા કાર્યો કરવા તથા કયા ઉપાયો કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનના દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થાય છે, જેની સંપૂર્ણ સાચી માહિતી આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી છે. સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.